નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ સહિયારી યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ, જે પેન્શનરો માટે સો ટકા વિશ્વસનીય માહિતી છે. તો હવે બે હજાર ચારથી બે હજાર ચૌદની વચ્ચે નિવૃત્તિ પામેલ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે અત્યારે જ થઈ છે એક મોટી જાહેરાત. તો શું થઈ છે આ જાહેરાત, જે જાણવા માટે વિડીયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો તમે ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માંગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો સરકારે આઠમા પગાર પંચ સંબંધિત પ્રક્રિયા ઝડપી બનાવી છે અને હવે સૂચન પ્રક્રિયા શરૂ કરી છે. તો કર્મચારીઓ હવે સૂચન પ્રક્રિયામાં પોતાના મંતવ્યો આપી શકશે અને આઠમા પગાર પંચ હેઠળ ઈચ્છિત પગાર વધારો નક્કી કરી શકશે. તો ચાલો આ સમાચાર દ્વારા આ વિશે વિગતવાર જાણીએ. તો સૌથી પહેલાં જોઈએ તો આઠમા પગાર પંચે એક વેબસાઇટ લોન્ચ કરી છે. તો નાણાં મંત્રાલયે ત્રણ નવેમ્બર બે હજાર પચીસના રોજ આઠમા કેન્દ્રીય પગાર પંચને સત્તાવાર રીતે સૂચિત કર્યું છે. તો સરકારે આયોગને તેમનો અંતિમ અહેવાલ રજૂ કરવા અને ભલામણો કરવા માટે અઢાર મહિનાનો સમય છે તે આપ્યો છે. તો આઠમા પગાર પંચે તેની એક સત્તાવાર વેબસાઇટ પણ લોન્ચ કરી છે, જે નવા પગાર માળખાના વિકાસ માટેના પાયાના કાર્યની શરૂઆત કરે છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો સરકારી કર્મચારીઓ, પેન્શનરો અને નિષ્ણાંતો પાસેથી સૂચનો મંગાવવામાં આવ્યા છે. તો હકીકતમાં આઠમા પગાર પંચે હવે પોતાનો અહેવાલ તૈયાર કરવા માટે સરકારી કર્મચારીઓ, પેન્શનરો અને નિષ્ણાંતો પાસેથી સૂચનો માંગ્યા છે. તો આ માટે કમિશને my government portal પર એક ખાસ પ્રશ્નાવલી બહાર પાડી છે. તો કમિશન જણાવે છે કે સૂચનો સબમિટ કરનારા વ્યક્તિઓની ઓળખ ગુપ્ત રહેશે અને ડેટાનો ઉપયોગ ફક્ત સામૂહિક વિશ્લેષણ માટે કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો કમિશને અઢાર મહત્વપૂર્ણ પ્રશ્નો તૈયાર કર્યા છે. તો તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે કમિશને અઢાર મહત્વપૂર્ણ નીતિગત પ્રશ્નો તૈયાર કર્યા છે. તો આ દ્વારા નવા પગાર પંચનો આધાર શું હોવો જોઈએ તે સમજવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. તો અઢાર પ્રશ્નોમાં નીચેનાનો સમાવેશ થાય છે. તો પ્રશ્નાવલીમાં વધતી જતી ફુગાવા, આર્થિક વૃદ્ધિ અને સરકારી તિજોરીની સ્થિતિને કેવી રીતે સંતુલિત કરવી અને નવા પગાર પંચ હેઠળ પગાર વધારા માટે ફિટમેન્ટ ફેક્ટર શું હોવું જોઈએ અને વાર્ષિક પગાર વધારાનું માળખું શું હોવું જોઈએ તે પણ પૂછવામાં આવે છે. તો તેમાં સરકારી હોદ્દાના ઉચ્ચ સ્તરે પગાર કેવી રીતે નક્કી કરવો તે અંગેના પ્રશ્નો પણ સામેલ છે. તો તમે આ પ્રક્રિયાનો ભાગ બનવા અને સૂચનો આપવા માંગતા હો તો તમે સોળ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં સરકારને તમારા સૂચનો સબમિટ કરી શકો છો. તો ત્યારબાદ વાત કરીએ તો my government portal દ્વારા સૂચનો આપવાના રહેશે. તો કૃપા કરીને નોંધ લો કે આ પ્રક્રિયામાં ફક્ત વર્તમાન કર્મચારીઓ જ ભાગ લઈ શકતા નથી અને તેને બદલે કેન્દ્ર સરકાર અને કેન્દ્રશાસિત પ્રદેશોના કર્મચારીઓ પણ આ પ્રક્રિયામાં ભાગ લઈ શકે છે. તો આ ઉપરાંત પેન્શનરો અને ભૂતપૂર્વ કર્મચારીઓ, યુનિયનો, ન્યાયિક અધિકારીઓ અને કોર્ટ સ્ટાફ, શિક્ષણવિદો, સંશોધકો અને નિયમનકારી સંસ્થાઓના સભ્યો પણ આ પ્રક્રિયામાં ભાગ લઈ શકે છે. તો કૃપા કરીને નોંધ લો કે સૂચનો ફક્ત my government portal દ્વારા જ લેવામાં આવશે અથવા અને પોસ્ટ અને ઈમેલ દ્વારા પ્રાપ્ત કોઈપણ સૂચન ધ્યાનમાં લેવામાં આવશે નહીં. તો કૃપા કરીને નોંધ લો કે પ્રશ્નાવલી હિન્દી અને અંગ્રેજી બંને ભાષામાં ઉપલબ્ધ હશે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચના બાકી પગાર ક્યારે મળશે? તો સરકારે હજુ સુધી આઠમા પગાર પંચના અમલીકરણની તારીખ જાહેર કરી નથી. તો ડિસેમ્બર બે હજાર પચીસમાં સંસદમાં માહિતી શેર કરતા નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે અમલીકરણની તારીખ અને જરૂરી ભંડોળ યોગ્ય સમયે નક્કી કરવામાં આવશે. તો વધુમાં જો આઠમા પગાર પંચમાં વિલંબ થાય છે તો કર્મચારીઓને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ગણતરી મુજબ બાકી રકમ મળશે. તો નિષ્ણાંતો કહે છે કે જો આઠમા પગાર પંચમાં વિલંબ થાય છે તો સુધારેલા પગાર અને જૂના પગાર વચ્ચેના તફાવતને વિલંબના મહિનાઓથી ની સંખ્યાઓથી ગુણાકાર કરીને બાકી રકમની ગણતરી છે તે કરવામાં આવશે. જોકે તમારી માહિતી માટે બાકી રકમમાં બાકી રકમના મૂળભૂત પગાર અને તેના પર ડીએ વચ્ચેનો તફાવત છે તે સામેલ છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો નવા પગાર પંચ અંગે કર્મચારીઓના મનમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે તેમના પગારમાં કેટલો વધારો થશે, કયો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવશે અને ફિટમેન્ટ ફેક્ટરની સાથે કર્મચારીઓ માટે એ જાણવું પણ મહત્વપૂર્ણ છે કે પગાર પંચનું કામ ક્યારે શરૂ થશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો એક વેબ પોર્ટલ છે તે લોન્ચ કરવામાં આવ્યું છે. તો હાલમાં નવા પગાર પંચ અંગેની સૌથી મોટી અપડેટ એ છે કે સરકારે નવા પગાર પંચ માટે સત્તાવાર પોર્ટલ શરૂ કર્યું છે અને કર્મચારીઓને આ પોર્ટલ પર નવા પગાર પંચ સંબંધિત સત્તાવાર માહિતી મળશે. જોકે ઘણી માહિતી સ્ત્રોતોમાંથી પણ મળે છે, અને વધુમાં નવા પગાર પંચે પોર્ટલ પર અઢાર પ્રશ્નોનું માળખું છે તે પોસ્ટ કર્યું છે, જેમાં કર્મચારીઓ પાસેથી સૂચનો મંગાવવામાં આવ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો નવા પગાર પંચનો અમલ ક્યારે થશે? તો નવા પગાર પંચ અંગે સરકારનો વિલંબ સ્પષ્ટપણે સ્પષ્ટ છે અને કર્મચારીઓ માટે આ ચોક્કસપણે નિરાશાજનક પગલું છે. જોકે વિલંબ છતાં આશા છે કે સરકાર પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં તેમનો અમલ કરશે અને કર્મચારીઓને પણ અપેક્ષા છે કે વિલંબિત અમલીકરણ પછી સરકાર સંપૂર્ણ બાકી રકમ આપશે અને સરકારે હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર નિવેદન છે તે બહાર પાડ્યું નથી. ત્યારબાદ વાત કરીએ તો ત્યાં સુધી લાભ ફક્ત ડીએ દ્વારા જ મળશે. તો કર્મચારીઓને હાલમાં ફક્ત ડીએ વધારા દ્વારા જ ફાયદો થશે. તો આ જાન્યુઆરીમાં કર્મચારીઓના પગારમાં બે ટકા ડીએ વધવાની ધારણા છે અને કર્મચારીઓ ડીએને અહીં મર્જ કરવાની પણ માંગ કરી રહ્યા છે. જોકે સરકાર આ અંગે પોતાનો નકારાત્મક પ્રતિભાવ સ્પષ્ટપણે જણાવી દીધો છે. ત્યારબાદ જોઈએ તો ત્રણના ફિટમેન્ટ ફેક્ટરની માંગ. તો વિવિધ મીડિયા અહેવાલ કર્મચારીઓ માટે અલગ અલગ ફિટમેન્ટ પરિબળોનો અંદાજ લગાવી રહ્યા છે. જો સરકાર ત્રણ ફિટમેન્ટ પરિબળ લાગુ કરે છે તો કર્મચારીઓના પગારમાં બસો ટકાનો વધારો થશે. તો એ નોંધવું જોઈએ કે આ વધારો ફક્ત મૂળ પગાર પર લાગુ થશે, કુલ પગાર પર નહીં. તો આ સમયગાળા દરમિયાન મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે, જેના પરિણામે વાસ્તવિક વધારો લગભગ આડત્રીસ ટકા હશે. ત્યારબાદ જોઈએ તો પગારમાં કેટલો વધારો થશે? કર્મચારીઓના પગારમાં વધારો સંપૂર્ણપણે તેમના મૂળ પગાર પર આધાર રાખે છે. તો જો કોઈ કર્મચારીનો મૂળ પગાર દર મહિને વીસ હજાર રૂપિયા હોય તો ત્રણ ફિટમેન્ટ ફેક્ટર પરથી તેમના પગારમાં ચાલીસ હજાર રૂપિયાનો વધારો થશે, જેનાથી તેમના મૂળ પગારમાં દર મહિને સાઠ હજાર રૂપિયા આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ડીએમાં વધારો તેના વિશે થોડી. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા અંગે કોઈ રાહતના સંકેત નથી. તાજેતરના ફુગાવાના ડેટાને આધારે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ડીએમાં માત્ર સામાન્ય વધારો થવાની અપેક્ષા છે. તો આનાથી અગિયાર પોઈન્ટ નવ મિલિયન કર્મચારીઓ અને પેન્શનરોને મોટો ફટકો પડશે. તો આ વિશે વધુ વાત કરીએ તો આઠમા પગાર પંચની રજૂઆતથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને ખાસ રાહત મળે તેવું લાગતું નથી. તાજેતરના ફુગાવાના આંકડા અનુસાર જાન્યુઆરીથી જૂન બે હજાર છવ્વીસના સમયગાળા માટે મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં ફક્ત બે ટકાનો વધારો શક્ય છે. તો આ પછી ડીએડીઆર દર અઠ્ઠાવન ટકાથી વધીને આશરે સાઠ ટકા થઈ જશે.
તો આ વધારાને માર્ચ બે હજાર છવ્વીસના પહેલાં કે બીજા અઠવાડિયામાં હોળી પહેલાં કેન્દ્રીય મંત્રીમંડળની મંજૂરી મળે તેવી એક અપેક્ષા છે. તો નોંધપાત્ર રીતે અગિયાર સોરી એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાતમા પગાર પંચના રોજ સમાપ્ત થયા પછી આ પહેલો ડીએ વધારો છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો સીપીઆઈ આઈડબલ્યુ ડેટા બે ટકા ડીએ વધારાની પુષ્ટિ કરે છે. તો લેબર બ્યુરો દ્વારા ડિસેમ્બર બે હજાર પચીસ માટે જાહેર કરાયેલા સીપીઆઈ આઈડબલ્યુ ડેટા આ અંદાજોની પુષ્ટિ કરે છે અને ડિસેમ્બરમાં ઔદ્યોગિક કામદારો માટેનો અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંક એકસો અડતાલીસ પોઈન્ટ બે પર સ્થિર રહ્યો હતો. આ સાથે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મોંઘવારી ભથ્થાની ગણતરી અંતિમ સ્વરૂપે આપવામાં આવ્યું હતું. તેમજ જુલાઈથી ડિસેમ્બર બે હજાર પચીસ સુધીના બાર મહિનાના સરેરાશ સીપીઆઈ આઈડબલ્યુને આધારે ડીએ સાઠ પોઈન્ટ ચોત્રીસ ટકાની બહાર આવે છે. તો પરંપરા મુજબ સરકાર દશાંશ બિંદુને દૂર કરે છે અને ડીએડીઆર સાઠ ટકા પર નક્કી કરે છે. તો આનો અર્થ એ થાય છે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી ડીએડીઆર છે તે સાઠ ટકા ગણવામાં આવશે. તો આનાથી આગામી ડીએ વધારા અંગેની બધી જ અટકળોનો અંત પણ આવી જશે અને એ પણ સ્પષ્ટ થઈ ગયું છે કે આ વધારો છે તે ફક્ત નામનો જ હશે, કોઈ મોટો વધારો નહીં હોય. તો બે ટકા ડીએ વધારો સામાન્ય રીતે ભાગ્યે જ જોવા મળે છે. તો અગાઉ વાત કરીએ તો જુલાઈ બે હજાર અઢાર અને જાન્યુઆરી બે હજાર પચીસમાં આટલો નાનો વધારો છે તે જોવા મળ્યો હતો. પરિણામે આ સાત વર્ષથી વધુ સમયમાં સૌથી ઓછો ડીએ વધારો છે તે માનવામાં આવે છે. તો જ્યારે ફુગાવો મોટાભાગે અનિયંત્રિત રહે છે, આ નિર્ણય એવા કર્મચારીઓ અને પેન્શનરો માટે નિરાશાજનક સાબિત થઈ શકે છે જેઓ નવા પગાર પંચ યુગની શરૂઆતમાં વધુ રાહતની રાહ રાખતા હતા. તો ત્યારબાદ જોઈએ જાન્યુઆરી બે હજાર છવ્વીસનો ડીએ વધારો શા માટે ખાસ છે? તો આ ડીએ વધારો ફક્ત નિયમિત સુધારો નથી, પરંતુ તેના દૂરગામી પરિણામો હોઈ શકે છે. ખાસ કરીને આઠમા પગાર પંચના પ્રકાશમાં સાતમા પગાર પંચનો દસ વર્ષનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થયો હતો. તો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવનાર આ ડીએ વધારો તે અવકાશની બહારનો પહેલો વધારો હશે અને તેથી તેને સંક્રમણકારી વધારો છે તે માનવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ આઠમું પગાર પંચ તેના પ્રારંભિક તબક્કામાં છે. તો આઠમા પગાર પંચની રચના થઈ ગઈ હોવા છતાં તેના કાર્યકાળની શરતોમાં અમલીકરણની તારીખનો ઉલ્લેખ નથી અને કમિશન પાસે તેનો અહેવાલ રજૂ કરવા માટે અઢાર મહિનાનો સમય છે. તો ભૂતકાળના અનુભવને આધારે ભલામણોને અમલ મૂકવા મૂકવા માટે એકથી બે વર્ષનો સમય છે તે લાગી શકે છે. તો આનો અર્થ એ થયો કે નવા પગાર અને પેન્શનમાં વાસ્તવિક વધારો બે હજાર સત્યાવીસના અંતમાં અથવા તો બે હજાર અઠ્યાવીસની શરૂઆતમાં છે તે જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ તો ભવિષ્યના પગાર માટે ડીએ વધારાનો આધાર બનશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. ફરી જ મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.